मुझे ऐसा लग रहा था नयन मेरा बेटा है, लेकिन नयन तो पूरे देश का बेटा निकला है।
અરે મિત્રો, હાલમાં સેવન ડે સ્કૂલને લઈને જે ચર્ચા ચાલી રહી હતી એની અંદર ઘણા બધા લોકો લડાઈ લડી રહ્યા હતા. નયનને ન્યાય અપાવવા માટે ઘણા બધા લોકો લડી રહ્યા હતા, પરંતુ અત્યારે હાલમાં મિત્રો એ લોકો પણ હાર માની લીધી છે. મિત્રો, એ પણ અત્યારે મિત્રો હારી ગયા છે, એમ કહી રહ્યા છે કે હવે અમે નયનને ન્યાય નહીં અપાવી શકીએ. આ કાનૂન છે એ મિત્રો હવે એવું કહેવા માંગે છે કે અઢાર વર્ષની ઉંમર છે, એનાથી હેઠે કોઈ બી છોકરો હોય કે કોઈ બી હોય એને મિત્રો ફાંસીની સજા કે જેલ નથી થતી. એની કંઈક અલગ જ મિત્રો આખી કલમ હોય છે, એ આખી અલગ હોય છે, એની જે સિસ્ટમ હોય છે એ આખી અલગ હોય છે. પણ એને લઈને અત્યારે ઘણા બધા લોકો છે એ રોષે ભરાયા છે અને કહી રહ્યા છે કે હવે હવે તમે આ જે છોકરાએ હત્યા કરી છે એ છોકરાને તમે ફાંસીની સજા આપો, આપો ને આપો, ત્યારે જ અમારા નયનને દિવ્ય આત્માને શાંતિ મળશે. ત્યાં સુધી આ નયનને મિત્રો ન્યાય પણ નહીં મળે. જ્યાં સુધી એને ફાંસી નહીં થાય ને ત્યાં સુધી નયનને ન્યાય પણ નહીં મળે. અને મિત્રો હવે નયન છે એના પપ્પા એમ કહી રહ્યા છે કે મારો એકને એક દીકરો હું ખોઈ બેઠો છું, હવે આગળ કોઈ બાપ પોતાનો દીકરો ન ખોવે કાં તો દીકરી ન ખોવે એના માટે હું આ લડાઈ છે, હું કોઈ ન લડે ને તો હું એકલો લડીશ. નયનના પપ્પા છે એ એવું કહી રહ્યા છે કે કોઈ આ લડાઈની અંદર નહીં લડે ને તો હું એકલો લડીશ, બાકી હું આ જે મારા છોકરાની હત્યા કરી છે એને હું ફાંસીની સજા અપાવીને જ રહીશ. અત્યારે મિત્રો સૌથી મોટા ખુલાસા થઈ રહ્યા છે ઘણા બધા, અને ઘણા બધા લોકો છે એ અત્યારે એવું કહી રહ્યા છે કે સેવન ડે સ્કૂલ છે એની અંદર બધા જ ગુજરાતી છોકરાઓ ભણવા જોઈએ, બધા જ હિન્દુ ધર્મના છોકરાઓ ભણવા જોઈએ. આ જે સેવન ડે સ્કૂલ છે એની અંદર હવે હિન્દુ ધર્મ સિવાય બીજું કાંઈ ભણાવવામાં નહીં આવે. અને અત્યારે મિત્રો એક માંગણી કરી રહ્યા છે, કાં તો આ સ્કૂલ છે એના ઉપર બુલડોઝર ફેરવો અને કાં તો આ સ્કૂલને બંધ કરી દો. હવે મિત્રો આવી પણ ચર્ચા ચાલી રહી છે અને ઘણા બધા લોકો છે એ મિત્રો મીડિયા સમક્ષ પણ બોલી રહ્યા છે. તમે આ વિડીયો જુઓ, પછી આપણે આગળ વાત કરીએ. તો તમે આ વિડીયો જુઓ.
ગુજરાતી છોકરાઓને આમાં બંધ કરી દો, સીલ મારો, કહેતા હોય મોમેડિયનને બહાર કાઢો. બસ, આ સ્કૂલમાં ગુજરાતી છોકરા સિવાય ના જોઈએ, નહીં તો આ બંધ કરો અને આના પ્રિન્સિપલને બહાર લાવીને બોલાવો. પ્રિન્સિપલને પૂછો સાચી ઘટના શું થઈ છે. આજે જુઠ્ઠું હદમાં બોલો તમે. એક છોકરાએ નથી માર્યા, આઠ આઠ છોકરાએ માર્યા છે એને, બરાબર? એ બાળક હતું, નાનું હતું, બધી માની હાથમાં ખકડે ભાઈ. આજે એ બાળકના જોઈએ છે.
અને મિત્રો હવે તમને આ વિડીયો જોઈને તો ખ્યાલ આવી જ ગયો હશે, પરંતુ તમે હજુ એક વિડીયો જોઈશો ને તો મિત્રો તમને એમ થઈ જશે કે ના, ખરેખર આ લડાઈ છે એની અંદર હવે અમારે પણ જોડાવું છે. હવે મિત્રો બેન દીકરી છે એ પણ ડરી ગઈ છે. હવે મિત્રો આ બબાલને લઈને, મિત્રો આ બાબતને લઈને અત્યારે બેન દીકરીઓ પણ ડરી ગઈ છે. તમે સૌથી પહેલાં પણ આ બીજો વિડીયો જુઓ.
કંઈક મુસલમાન છે, એમને આજે એને આ કર્યું, કાલે અમારા સાથે બી કરે છે કે અમે છોકરીએ છીએ, અમે સેફ નથી, એ છોકરો સેફ ના રહે તો અમે શું સેફ રહેવાના? જસ્ટિસ તો અમને જોઈએ. અમારા હિન્દુ છોકરો મર્યો છે બી મુસલમાનના, તે મુસલમાનનું રાજ નહીં ચાલે. હિન્દુનો એરિયા છે, હિન્દુ સ્કૂલ ખોલો, મુસલમાનને કાઢો બહાર, સ્કૂલ બંધ કરો.
હવે મિત્રો તમે આ જોઈ લ્યો, તમે આ ખુલ્લે આમ મિત્રો હવે આ બેન પણ લડી રહ્યા છે. એ બેન કહી રહ્યા છે કે હવે આવી રીતે જો છોકરા ઉપર થયું તો અમારી ઉપર તો શું ન થવાનું. હવે મિત્રો સાચી જ વાત છે ને, જો છોકરાની છોકરા ઉપર જો આવું થઈ શકતું હોય તો મિત્રો એ તો છોકરી છે, એ શું કરી શકે? મિત્રો હવે આ બબાલ છે, આ બાબત છે એ હવે અહીંયા પૂરી નથી કરવાની. આ લડાઈ છે એ જીતવાની છે અને એ જે છોકરો છે એને ફાંસીની સજા અપાવવાની છે. અને એને જો ફાંસીની સજા નહીં મળે ને તો એ છોકરો બે કે ત્રણ વર્ષની અંદર છૂટી જશે અને ત્યારબાદ એ આવા કાંડ કરે તો મિત્રો કોઈ બાપ પોતાનો દીકરો ખોઈ બેસે અને કાં તો કોઈ મા પોતાની દીકરી ખોઈ બેસે. એટલે આ લડાઈ છે એ મિત્રો હજી ચાલુ રાખવાની છે એવું અત્યારે મિત્રો ઘણા બધા લોકો પણ કહી રહ્યા છે કે આ લડાઈ છે અમે ત્યાં સુધી લડશું જ્યાં સુધી નયનને ન્યાય નહીં મળે ને ત્યાં સુધી લડશું. મિત્રો તમે આ વિડીયો જુઓ, હજુ એક તમને વિડીયો બતાવું, તમે આ વિડીયો જુઓ, તમને ખબર પડી જશે. તમે આ વિડીયો જુઓ,
नयन को पूरा न्याय नहीं मिले जब तक ये आग नहीं बुझनी चाहिए। अगर आग ये बीच में बुझ गई तो ये कहीं और जलेगी।
જોઈ લ્યો મિત્રો, ખુલ્લે આમ કહે છે, તલવાર કાઢીને કહે છે કે લડાઈ લડવાની છે, હારવાની નથી. તમે જો આ લડાઈ અહીંયા પૂરી કરી નાખશો તો આગળ આ આગ બીજે પણ લાગશે. એટલે મિત્રો આવું બીજે પણ થઈ શકે છે. એટલે એના કરતાં આ છોકરાને તમે ફાંસીની સજા અપાવીને જ રહો, અત્યારે એવું કહી રહ્યા છે. અને હાલમાં મિત્રો હવે નયન છે એને તો મિત્રો પોતાનું જીવન ટૂંકાવી નાખ્યું છે, પરંતુ મિત્રો આવી ઘટના આગળ ન બને એટલે આ લડાઈ હવે આગળ લડશું. અને મિત્રો નયનના દિવ્ય આત્માને શાંતિ મળે એ માટે કોમેન્ટની અંદર ઓમ શાંતિ જરૂરથી લખી દેજો. અને મિત્રો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.